નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કુંભ રાશિના જાતકો માટે 2025માં 6 ઘટના બનવા જઈ રહી છે એમ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. અને જે પણ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે એ ચંદ્ર રાશિના આધાર ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. તમારી જન્મ રાશિ હોય એટલે તમને આ દરેક વસ્તુ જે ચર્ચા કરીએ છીએ વિશેષ આપને લાગુ પડી શકે છે. અને જે પણ ચર્ચા કરીએ છીએ બધાને બધી વસ્તુ લાગુ પડે એવું શક્ય ન બને. કોઈ વ્યક્તિને જેની કુંભ રાશિ હોય એને 90% લાગુ પડે, કોઈ વ્યક્તિને 80% લાગુ પડે, કોઈને 70% લાગુ પડે, એ પણ જાણવું ખૂબ જરૂરી છે. સાથે આ ચંદ્ર રાશિના આધાર ઉપર છે. ગોચર ગ્રહો જેમ રાશિ પરિવર્તન કરે એમ જન્મના ગ્રહો પણ આપણા ઉપર ખૂબ મોટો પ્રભાવ પાડી શકે છે. મિત્રો, તમારી કુંભ રાશિ હોય તો આ વિશેષ વિડીયો છે. તમારા જીવનની અંદર આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, કયા લાભ થવાના છે, કયા 6 પરિવર્તન આવવાના છે, એ વિશેષ ચર્ચા ગ્રહોની સ્થિતિ પ્રમાણે કહેશું. હવે આપણે ગ્રહોની સ્થિતિ જાણીએ તો આપની કુંભ રાશિ છે એટલે પ્રથમ ભાવની અંદર શુક્ર અને શનિ છે, આપના દ્વિતીય ભાવમાં રાહુ છે, આપના ચતુર્થ ભાવમાં ગુરુ છે, આપના ષષ્ઠમ ભાવમાં મંગળ છે, આપના અષ્ટમ ભાવમાં કેતુ છે અને આપના એકાદશ ભાવમાં સૂર્ય છે. આ રીતે ગ્રહોની સ્થિતિ અત્યારે વર્તમાન ગ્રહોની સ્થિતિ આ રીતે છે. આ ગ્રહોની સ્થિતિ પરિવર્તન કરશે તો સૌથી પહેલું પરિવર્તન આપના જીવનમાં ક્યારે આવશે? તો કે આપના જીવનમાં પરિવર્તન આવશે શુક્ર દ્વારા. શુક્ર જ્યારે મીન રાશિમાં આવે ત્યારે ઉચ્ચ રાશિનો કહેવામાં આવે છે અને એ જાન્યુઆરી માસમાં આવવાના છે. સાથે કેન્દ્રમાં આવશે, ત્રિકોણમાં આવશે. શુક્ર આપના જીવનમાં મોટું પરિવર્તન બનાવશે. સૌથી પહેલું શુક્ર જ્યારે રાશિ પરિવર્તન કરશે, ભાવ પરિવર્તન કરશે, ત્યારે આપના જીવનમાં ભૌતિક સુખ વધશે. સાથે આપના જીવનની કોઈ પણ ઈચ્છા હશે અને આપની કેપેસિટી પ્રમાણે કોઈ પણ મોટી વસ્તુ જરૂર લેશો. સાથે શુક્ર રાશિ પરિવર્તન કરશે તો આપના ઘરે માંગલિક પ્રસંગ આવવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે શુક્ર જ્યારે રાશિ પરિવર્તન કરશે ત્યારે આપ કોઈ મોટી વસ્તુ અવશ્ય ખરીદી શકો. જેમ કે આપનું ઘર હોય તો એમાં રિનોવેશન કરાવી શકો, એટલે એમાં કલર કામ કરાવી શકો છો, મોટું ફર્નિચરનું કામ કરાવી શકો છો, અથવા લક્ઝરી લાઈફની અંદર મોટું વાહન લઈ શકો છો. સાથે મોટી કોઈ પણ વસ્તુ લેવાની શક્યતા એને યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ શુક્ર દ્વારા પેલું પરિવર્તન તમારા જીવનમાં આવી શકે છે. મિત્રો, આવા 5 પરિવર્તનો આજે વિશેષ ચર્ચા કરશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહો પ્રમાણે કરીએ છીએ, પણ તમારે તમારી કુંડળી બતાવવી હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સમય સાથે કોલ કરજો. સમય છે સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે.
સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમય તમને એટલા માટે આપવામાં આવે છે કે આ સમય કોલ કરો એટલે આપની એપોઇન્ટમેન્ટ દેવામાં આવે. સાથે ઓનલાઈન જન્મ કુંડલી બતાવવી હોય તો વોટ્સઅપની અંદર તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને સમય દેવામાં આવશે. એ સમય કોલ કરશો એટલે આપની કુંડલી વિશે માહિતી દેવામાં આવશે. સાથે આપને ગભરાવાની, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો આપને રૂબરૂ મુલાકાતથી દરેક શાસ્ત્રોક્ત ઉપાયને સરળ ઉપાય દેવામાં આવશે. મિત્રો, જે પણ ચર્ચા કરી છે ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, એ વિશેષ વાત યાદ રાખજો. હવે વાત કરીએ આપના જીવનમાં બીજું પરિવર્તન ગુરુ દ્વારા આવવાનું છે. અત્યારે જે ગુરુ ભગવાન છે એ શુક્રના ભાવમાં છે, એટલે કે વૃષભ રાશિમાં છે. અને એ રાશિ પરિવર્તન કરતા પહેલા ક્યારે પરિવર્તન કરશે? 15 મે. એ 15 મે પહેલા સુખ ભવનમાં છે, ચોથા ભાવમાં છે, એટલે આપના જીવનની અંદર માતાનું સુખ ઉત્તમ મળશે. સાથે માતા દ્વારા આપના જીવનમાં મિલકતની જે પણ દસ્તાવેજો હોય, આપના નામના કરવાના હોય અને બાકી હોય, સાથે આપના માતા પિતાની કોઈ મિલકત હોય અને આપના ઉપર એક કૃપાવંત બનવાના છે, એટલે કે આપને મળવાની સંભાવના વધી જશે. સાથે મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આપ જે ગુરુનું રાશિ પરિવર્તન થશે તો આપ સ્થળાંતર પણ કરી શકો છો. આપ એક જગ્યાએથી બીજી જગ્યા રહેવા માટે જઈ શકો છો. એ ગુરુ રાશિ પરિવર્તન કરાવશે. આપના જીવનમાં 15 મે પહેલા સ્થળાંતર થવાના યોગ અહીં બની રહ્યા છે. આ બીજું જીવનની અંદર પરિવર્તન થશે. હવે ત્રીજા પરિવર્તનની વાત કરીએ, એ પણ ગુરુ દ્વારા થવાનું છે. ગુરુ બૃહસ્પતિ છે એ 15 મે પછી મિથુન રાશિમાં આવશે, એટલે આપના પાંચમા ભાવમાં આવશે. પાંચમો ભાવ છે એ પ્રેમનો માનવામાં આવે છે, પાંચમો ભાવ વિદ્યાનો માનવામાં આવે છે, પાંચમો ભાવ સંતાનનો માનવામાં આવે છે. પંચમ ભાવમાં ગુરુ આવવાથી સંતાન સુખની પ્રાપ્તિ થવાના યોગ નિર્માણ થઈ ગયા છે. આપના લગ્ન થઈ ગયા હોય અને સંતાનની આપની ઈચ્છા હોય તો આ સમય ખૂબ સારો છે. સાથે સંતાન તરફથી જે આપને પરેશાની વધતી હતી એ પરેશાની દૂર થવાની સંભાવના ખૂબ વધી જશે. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે તો ખૂબ સારું છે, કેમ કે ગુરુ જ્ઞાનના કારક છે. ગુરુ છે એ આપણા જીવનના ભૌતિક સુખ, પત્નીના પણ કારક માનવામાં આવે છે, સંતાનના પણ કારક માનવામાં આવે છે. એટલે ગુરુ વિદ્યાભ્યાસના સ્થાનમાં આવશે. વિદ્યાર્થી બંધુઓ માટે બહુ સારો સમય આવી રહ્યો છે. આપને 15 મે પહેલા અને 15 મે પછી નો સમય ખૂબ ઉત્તમ છે. આજે 15 મે પછી 2026 સુધી આપ જે પણ મહેનત કરશો એ મહેનતનું આપને પરિણામ દેખાશે.
સાથે આપની જન્મકુંડલીમાં પણ ગુરુ બૃહસ્પતિ સારી સ્થિતિમાં હશે તો ખૂબ સારા તમારો ક્રમાંક આવશે. તમારા સમાજની અંદર વિદ્યાર્થી બંધુઓમાં સારો ક્રમાંક આવવાથી માન સન્માન વધશે, યશની કીર્તિ વધશે. સાથે ગુરુ ભગવાન પંચમ ભાવમાં આવવાથી જેનો વિદ્યાભ્યાસ પૂર્ણ થઈ ગયો છે તેના માટે ખૂબ સારા સમાચાર છે. નોકરી મળવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. જો આપ નોકરી કરો છો, સાથે સરકારી નોકરી કરો છો, તો ખાસ કરીને આપની પદવી વધી જશે, આપની ઉન્નતિ થવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. ગુરુ પંચમ ભાવમાં આવવાથી આધ્યાત્મિક ક્ષેત્રે આપનું વિશેષ ધ્યાન આવશે. સાથે જે આધ્યાત્મિકમાં કોઈ સાધુ સંતો છે, એ પણ કોઈ શિક્ષક છે, એ પણ સારું અત્યારે ઉન્નતિ અને એમના ધર્મની અંદર ખૂબ આગળ વધશે અને ધર્મનો ખૂબ પ્રચાર કરશે અને ધર્મ પ્રત્યે એની જે લાગણી છે એ ઉત્તમ બનવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે વાત કરીએ હવે ચોથા આપણા જીવનના પરિવર્તન, તો શનિ ભગવાન છે એના દ્વારા થઈ રહ્યું છે. શનિ ભગવાન છે એ આપના ત્રીજા ચરણમાં આવવાના છે, એટલે કે પનોતીનો ત્રીજો ચરણ આપના જીવનમાં આવવાનો છે. શનિ ભગવાન છે આપની જ રાશિમાં છે અને હવે મીન રાશિમાં આવવાના છે, બીજા ભાવમાં આવવાના છે. ક્યારે આવવાના છે? 30 માર્ચના બીજા ભાવમાં આવશે તો આપને લાભ તો થવાનો જ છે, પણ આપને સાવધાની પણ રાખવી પડશે. બીજા ભાવમાં શનિ ભગવાન આવવાથી આપના જીવનના પરિવાર પ્રત્યેનો પ્રેમ વધશે. જે પરિવારમાં ખૂબ લડાઈ વિવાદ થતા હતા તેમાં પણ આપને વિવાદના સુંદર મજાના સમાધાનના રસ્તા મળશે. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આપના જીવનમાં પોતાની કોઈ પણ પ્રકારની ભૂલ થતી હોય એ સુધારવી આપનું કર્તવ્ય બને છે. હવે આપણી જ ભૂલ આપણે સુધારીએ નહીં તો જીવનની અંદર જે સમાધાનના રસ્તા મળવા જોઈએ એ મળી શકતા નથી. એટલે તમને સુધારવાનો સુંદર મજાનો પ્રયાસ સફળ થશે. સાથે આપણી વાણી ઉપર આપણે સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. આપણી જેટલી વાણી ઉપર આપણે સંયમ રાખશો ને તમારા માટે ઉત્તમ બનવાનું છે. સાથે ધન પ્રત્યેની જે આપની ચિંતા હતી, માનસિક ચિંતા કરતા હતા, શનિ ભગવાન પ્રથમ ભાવમાં હતા, શુક્ર સાથે હતા, આપની માનસિક ચિંતા દૂર થશે. એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે મિત્રો, શનિ ભગવાન છે કર્મદાતા છે, એ પોતાના જીવનમાં કરેલું કર્મનું ફળ આપે છે. એટલે આપ કર્મ સારી રીતે વધારશો અને એ પનોતીનો સમય જેમ 5 વર્ષ વીતી ગયા છે એમ 2.5 વર્ષ પણ આપના ચાલ્યા જવાના છે. જ્યારે કોઈ પણ મનુષ્યને પનોતીનો સમય આવે ને ત્યારે શનિ ભગવાનથી ડરવાની જરૂર ન હોય, પણ સત્કર્મ વધારવા હોય. સત્કર્મ વધારે એટલે જીવનની અંદર જે દુઃખ આવે છે ને એ પણ ચાલ્યા જાય છે. અને સાથે મિત્રો, અંતિમ સમયમાં ઉપાય પણ બતાવીશ, આ ઉપાય અવશ્ય કરજો. હવે વાત કરીએ મિત્રો, જે શનિનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે એના દ્વારા જે આપના જીવનમાં પરિવર્તન આવશે તેની પણ ચર્ચા કરી છે. હવે વાત કરીએ રાહુની. રાહુ છે અત્યારે દ્વિતીય ભાવમાં છે, ધન ભાવમાં છે. ધન બાબતમાં આપ જે બિઝનેસ કરો છો એ બિઝનેસની અંદર આપનો ગ્રોથ વધતો ન હતો. આપના જીવનની અંદર જે પ્રગતિ થવી જોઈએ, જે પૈસા બચવા જોઈએ, ધનનો સંગ્રહ થવો જોઈએ એ થતો ન હતો. એ હવે રાહુ છે પરિવર્તન કરવાથી આપના જીવનમાં પણ પરિવર્તન આવશે. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે, જેમ રાહુનું પરિવર્તન થશે એમ કેતુનું પણ પરિવર્તન થશે. બે ઘટના સાથે છે, પાંચમી ને છઠ્ઠી બે સાથે કહું છું. તો રાહુ છે એ પ્રથમ ભાવમાં આવશે, કેતુ આપના સપ્તમ ભાવમાં આવશે. તો આપને આપના પરિવાર પ્રત્યે કોઈ પણ વ્યક્તિ વહેમ ઉત્પન્ન કરે, બીજાની વાત માનવાની નથી. કેતુ છે એ આપના સપ્તમ ભાવમાં આવી રહ્યા છે, એટલે પતિ પત્નીના વિવાદ ન વધે એની ધૈર્ય રાખવું જોઈએ, કાળજી રાખવી જોઈએ. સાથે આપને કોઈ પણ પ્રકારની વહેમની વાત કરે તો એ વહેમથી દૂર રહેવું જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ. આપના પરિવાર પ્રત્યે આપનો જેટલો વિશ્વાસ હશે, આપની પત્ની ઉપર, આપના પતિ ઉપર જેટલો વિશ્વાસ હશે આપના માટે ઉત્તમ બની જશે. સાથે સાતમો ભાવ છે એ ભાગીદારીનો પણ માનવામાં આવે છે. ભાગીદારી કરતા પહેલા આપની જન્મકુંડળી બતાવીને જ ભાગીદાર કરવી આપના માટે ઉત્તમ બની શકે છે. સાથે મિત્રો, સાતમો ભાવ છે એ દૈનિક વેપારનો પણ માનવામાં આવે છે. આપ ભાગીદારી કરો ત્યાં પણ સાવધાની રાખવી અને વેપારમાં કાળજી લઈને મહેનત કરવાનો સમય છે, એટલે આપ મહેનત કરશો એનું પરિણામ આપને ચોક્કસ દેખાશે. આ બે ઘટના આપના જીવનમાં રાહુ અને કેતુ દ્વારા બનવા જઈ રહી છે. હવે મિત્રો, વાત કરીએ ઉપાયોની. કુંભ રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો આપની જન્મકુંડળી બતાવી શનિનું રત્ન નીલમ પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ શનિ ભગવાનના બીજ મંત્રના જપ કરવું જોઈએ. શનિવારના દિવસે અન્નનું દાન કરવું જોઈએ. સાથે હનુમાન ચાલીસાના પાઠ જેટલા થઈ શકે એટલા અવશ્ય કરવા જોઈએ. શનિવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જાઓ, લાલ પુષ્પની માળા અર્પણ કરો, સિંદૂર અર્પણ કરો, સાથે તેલ અર્પણ કરો, સાથે ફળ અર્પણ કરો, કેળા અર્પણ કરો, મીઠું પાન અર્પણ કરો અને હનુમાનજી મહારાજને આપ ખૂબ ભાવથી ઉપાસના કરો. મિત્રો, આ રીતે કરવાથી તમારું જીવન ઉત્તમ બનશે. મિત્રો, આવા જ ઉપાયો સાથે, આવી જ ભવિષ્યવાણી સાથે અને આવા સાવધાની સાથે ફરીથી મળશું. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.